પારડી આદર્શ નિવાસી કન્યા શાળામાં છેલ્લા 10 વર્ષથી ઇન્ચાર્જ આચાર્યથી ગાડું ગબડાવી રહ્યાની બૂમ. શિક્ષિકા તરીકે પાયલબેનની વરણી કરવા છતાંય ઇન્ચાર્જ આચાર્ય તરીકે માત્ર ફરજ બજાવતા વિદ્યાર્થીનીઓના ભણતર પર અસર. કપરાડા, ધરમપુર, વલસાડ, ઉમરગામની આદર્શ નિવાસી શાળામાં આચાર્યની નિમણૂક કરાઈ તો પારડીમાં કેમ નહીં તેવા પ્રશ્નો ઉઠ્યા. પારડી કોલેજ પાછળ નીલકંઠ સોસાયટી પાસે આવેલ આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર સંચાલિત આદર્શ નિવાસી કન્યા શાળામાં ધોરણ 9 અને 10માં છેલ્લા 8-10 વર્ષથી ઇન્ચાર્જ આચાર્યથી ગાડું ગબડી રહ્યું છે, પરંતુ કાયમી આચાર્યની નિમણૂક ન કરતા વિદ્યાર્થીઓની ભણતર પર માઠી અસર થાય છે. પારડી કોલેજ પાછળ નીલકંઠ સોસાયટી પાસે આવેલ આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર સંચાલિત આદર્શ નિવાસી કન્યા શાળામાં આદિવાસીના ગરીબ 80 જેટલી વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે. વિદ્યાર્થીનીઓ માટે શાળાનું મેદાનની સુવિધા નથી. ખાસ કરીને શિક્ષણમાંથી શિક્ષિકા તરીકે ફરજ બજાવતા પાયલબેન ઇન્ચાર્જ આચાર્ય તરીકે ગાડું ગબડાવી રહ્યા છે. અહીં શિક્ષિકા તરીકે તેઓની વરણી કરવામાં આવી હતી, તેમ છતાંય છેલ્લા 10 વર્ષથી ઇન્ચાર્જ આચાર્ય તરીકે માત્ર ફરજ બજાવે છે, જેના કારણે વિદ્યાર્થીનીઓને શિક્ષણમાં માઠી અસર પડે છે. તેઓ ધરમપુરથી નિયમિત સમયસર આવતા ન હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે શિક્ષણ વિભાગ આ બાબતે ધ્યાન દોરે અને કાયમી ધોરણે આચાર્યની નિમણૂક કરે તેવી વાલીઓમાં બૂમ ઉઠી રહી છે. જોકે કપરાડા, ધરમપુર, વલસાડ, ઉમરગામની આદર્શ નિવાસી શાળામાં આચાર્યની નિમણૂક કરવામાં આવી છે, ત્યારે પારડીમાં આવેલ આદર્શ નિવાસી કન્યા શાળામાં કેમ આચાર્યની નિમણૂક કરવામાં આવી નથી તેવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.